India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં શાંતિમય માહોલમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીની શરૂઆત. વાઘોડિયાના એકવીસ ગ્રામ પંચાયતમાં શાંતિમય વાતાવરણમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત. બે ગ્રામ પંચાયત મઢેલી તેમજ બાકરોલ ગામમાં યોજાઈ રહી છે સરપંચ પદ માટે પેટા ચૂંટણી. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે પાંત્રીસ વર્ષ બાદ યોજાઈ રહી છે સરપંચ પદ માટેની ચૂંટણી. છેલ્લા પાંત્રીસ વર્ષથી સમરસ સરપંચની ચાલતી પરંપરા તૂટી, સમરસ ચૂંટણીનો અંત. પાંત્રીસ વર્ષ બાદ ગ્રામજનો તેમજ યુવાનો સરપંચ પદ માટે મતદાન કર્યું. મઢેલી ગામે પાંત્રીસ વર્ષ બાદ સરપંચ પદ માટેની ચૂંટણી આવતા ગ્રામજનો તેમજ યુવાનોમાં અનોખો ઉમંગ. વાઘોડિયા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં સૌની નજર મઢેલી ગ્રામ પંચાયત પર. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
મઢેલી ગ્રામ પંચાયતમાં મારી અડતાલીસ વર્ષની ઉંમરમાં આ પહેલીવાર હું મતદાન કરવા જઈ રહ્યો છું. આવનાર સમયમાં પાંત્રીસ વર્ષની અંદર એકવાર પણ અમે મતદાન કર્યું નથી, તો અમારી ગણતરી એવી થાય છે કે ભાઈ, આ મતદાનથી ગામની અંદર વિકાસ તો થાય જ, પણ આવનાર સમયમાં ફરી પાછી સમરસતાના રસ્તા ઉપર અમે જઈએ, ગામની એકતા સમરસતા જળવાઈ રહે. આમ જોવા જઈએ તો બંને ઉમેદવારનો એક આત્મસન્માનનું કહેવામાં આવે છે અને એકની જીદ છે, તો આમાં કોણ જીતે છે આપણે જોઈશું હવે. પણ જીદ કરતાં આત્મસન્માન વધારે મહત્ત્વનો હોય એવું મને લાગી રહ્યું છે. અને ગામના નેવું ટકા નહીં, આમ તો જોવા જઈએ તો ઘણા બધા લોકોનું મંતવ્ય એવું છે કે ચૂંટણી થવી ના જોઈએ.
અને બીજું કે અમારા ગામની અંદર ફર્સ્ટ ટાઈમ પર પાંત્રીસ વર્ષમાં ચૂંટણી આવી એટલે એક આનંદ ઉત્સવ જેવું છે, કારણ કે સો સો દોઢસો દોઢસો લોકોના ટોળા જોયા, લોકોને આઈસ્ક્રીમ ખાતા જોયા, લોકોને ભજીયા ખાતા જોયા, લોકોને દોડતા જોયા, કોઈકને કંઈ કંઈની રીતે એક ઉત્સવ જ લાગ્યો. ખરેખર મને તો બહુ મજા આવી. અને આ જે અમારી પ્રાથમિક શાળાને જે ચાર કરોડની બિલ્ડિંગ છે એની અંદર પણ પહેલીવાર વોટ આપવા આવ્યા છે. ગામના દરેક લોકોએ સ્કૂલ જોઈ છે, એ પણ એક અનુભવ કર્યો અને બહુ સારી રીતે છે કે પોલીસ વિભાગનું પણ બહુ સારું કામ છે કે મોબાઈલ લઈને પણ કોઈને અંદર એલાવ નથી, કારણ કે અમારે અમુક લોકોને ચેલેન્જ હતી કે ભાઈ તમે મોબાઈલ લઈને આવશો અને ફોટો પાડીને આપજો, પણ પોલીસ સ્ટેશનમાંથી એટલું બધું સ્ટ્રિક્ટ છે કે કોઈને પણ મોબાઈલ એલાવ નથી. એ પણ બહુ સારી ઘટના છે. અને બીજું કે સાંજે મામલતદાર સાહેબનો પણ રાઉન્ડ હતો. ત્રીજું કે ગામની અંદર પણ કોઈ એવી અનિચ્છનીય ઘટના નહીં બની કે જેના લીધે કોઈ સંઘર્ષ કે કોઈ ખોટું કામ થાય, અને બહુ ખેલદિલીથી લોકો પોતાના વોટ આપી રહ્યા છે, એનું આપણને ગૌરવ છે. અને આ રીતે ચૂંટણી થતી રહે એની અંદર પણ આપણા અમુક બહેનો પણ સારી રીતે ચૂંટણીનો જે લાભ લેવો જોઈએ, જેમને ડર હતો કે ભાઈ આવું બેલેટ પેપર પર કેવી ચૂંટણી આપી, કેવી રીતે વોટ આપી શકાય, પણ એ પણ સહજ રીતે આપીને અંદરથી નીકળે છે.